ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં અમારા. અને વ્લોગ આખે આખા જોતા જજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હાલો તો આપણે હવે દુકાને જઈએ છે. આપણી રામપ્યારી લઈને. હાલો તો હવે આપણે દુકાને જઈને મળીએ. દુકાને આવી ગયા છે, દીવાબત્તી કરી લીધા. હવે વાત જોઈ ઘરાકની. ઘરાક આવે એટલે એનું કામ કરી લઈએ આપણે. બાકી તો આપણો આ ધંધો છે, સવારે ઉઠીને અમારે તો દુકાને જ આવવાનું હોય. એટલે તમે દુકાન અમે હું શું કામ કરી જોવો તમે, અને શેર ને સબસ્ક્રાઈબનું આગળ કયો. આપણે આગળ બ્લોગ મોટા બનાવવાના છે, બરોબર? હાલો તો હવે ઘરાક આવે એટલે આપણે તમને મળીએ. પંચર આવી ગયું છે, આપણે પંચર રાંધી નાખી. હમણાં ટાયર ખોલીને
થઈ ગયું.
હાલો, આ પંચર આવી ગયું છે, પંચર કરી નાખીએ આપણે. તમારે કોઈને પંચર પડે તો આવવા દેજો ગાડીઓ આપણે અહીંયા દુકાને. બસ પંચર હંતાઈ ગયા હે, સેનિટાઈઝ કરી દીધું હે કાકાનો, બધું કમ્પ્લીટ થઈ ગયું હે. હવે અમે નાથોભાઈ બેઠા હે બે, ઘડીક વાર મીટિંગ જમાઈ ગઈ અમે.
આનંદ કર લઈ ઘડીક વાર.
હા, આમાં શું હોય બીજું?
કઈ
ફ્રી થઈ ગયા આપણે. હવે જઈએ કાકાની દુકાને, જરી ઘડીક વાર આટો મારીએ એમનો. અત્યારે કંઈ કામ નથી અહીંયા દુકાને, અહીંયા દોસ્તારો બેઠા હોય તો બેસીએ ઘડીક વાર. આવી ગયા દુકાને. જો અમારે મયુરને તેલ નાખી દેવું પડે અત્યારે, નકર ઈ તેલ નાખ્યા વગરનો આવે લેખે રહે.
આંબલા તેલ.
હમણાં તેલ નાખી લીધું. લ્યો, શું કરો છો
અટાણે બૂસ મારવાનો જ ધંધો કરવાનો.
અત્યારે? મેં આવા ચાલુ કર્યા. લ્યો, તમે શું કરો સાંજ સુધી આમાં? રેડી? હાલો, ફોર વ્હીલ ની સર્વિસ આવી છે, સર્વિસ કરી નાખીએ આપણે. કાકા, વાત સાફ ચાલુ કરો તો. હા, એ બેંક કરી દે પછી પેલી પણ.
ફૂલ સર્વિસ કરવાની છે, ફૂલ ફૂલ સર્વિસ કરીને ગાડી ગઈ પછી મળીએ આપણે બ્લોગમાં. કટ કરી નાખ્યો. ફોર વ્હીલની સર્વિસ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે એક પંચર આવ્યું છે તો પંચર હાંધી નાખી. હાલો પંચર હાંધીને પછી મળીએ. બપોર આવી કરી આવી ઘેરે. હાલો ઘેરે આવી ગયા હે, બપોર હાલે હે. તો તમે જો બપોર હાલે હે, હું અહીંયા બપોરા કરવા બેસી જાઉં. ખાઈ લીધું કમ્પ્લીટ, ઘડીક વાર સુઈ ગઈ. અંદર કરીને દુકાને જવાનું છે. દ્રાક્ષ દ્રાક્ષના બે દાણા ખાઈ આરામ કરી લઈએ, બપોર પછી દુકાને મળીએ. તો આપણે દુકાને ભાગીએ, નીંદર આવી નહીં આપણે. હવે દુકાને જઈ માવો બાવો ખાઈ, માવો બહુ ખાઈ. હવે દુકાને જવું પડશે. હાલો તો દુકાને જઈ. દુકાને પણ આવી ગયા હે, માવો ખાઈ લીધો, લાઇટનું રિપેરિંગ કામ હતું થોડુંક એ કરી લીધું આપણે. હવે બેઠા હે દુકાને. ભીખુભાઈ પણ આવી ગયા હે, જમાઈ ગયું બે પછી. હમ પંચર આવી ગયા હે બે બુટડી. બુટડીઓ જબર જબર છે તેની ખટારાની હોય. હા હે હેન બુટડી જોઈ લો, કાલ વાળો ખરાક જાય, જોઈ લે અમાર હેન મેન ખરાક છે હોય. જય પંચર અહીં બે બુટડીના, પછી ગોળી બદલાવી એક ગાડીની, એક ગાડી હજી પંચરમાં પડી છે, એક ગાડીમાં રિપેરમાં મૂકી છે. અમારા મયુર કરે છે રિપેરિંગ, જોઈ લ્યો તમે. તો એક અહીંયા રિપેરિંગ હાલે છે, એક આપણી ગાડી પડી છે રિપેરિંગમાં.
આ ગાડી પંચર છે. આ ગાડીમાં આપણે ઘોડી નાખી છે. આ ઊભી ઘોડી નવી નાખી છે. જેસીબી પડ્યું. એમ તો આપણો જમાનો છે, જેસીબી બેસીબી જોઈએ ને. અમારા ગામના સરપંચના ટ્રેક્ટરમાં વેલ્ડિંગ લાગે છે. સરપંચ જો આમ ઊભી બજાર પકડી.
આને ઉપાડવા હે તઈને બરકા આને હેઠે અહીંયા મારવું મેલડી.
આપણી દુકાન બાજુમાં જો મયુર અમારા જમાય જોયું ને, ધંધો જ કરે હશે. જો સરપંચ આવ્યા અમારે રામનગરના સરપંચ
વિરમભાઈ વાઢિયા.
વિરમભાઈ વાડિયા. હા, આ પુંજોભાઈ રિક્ષાવાળા, કુતિયાણાના કંઈ પણ કામ માટે મળો પુંજાભાઈ રિક્ષાવાળા. એ ટ્રેક્ટર વાળા પાલાભાઈ ટ્રેક્ટર વાળા,
ઓલો જોતો ને.
જો પાલાભાઈ ટ્રેક્ટર વાળા ડેર.
એ હા,
હાલો, આ સાઈનમાં સેનદાથી બદલાવ નાખી. આપણે સાઈનમાં સેનદાથી બદલાવવાની છે, નવી કપલેટ કરી દેવાની છે ગાડી.
સાઈનમાં સેન દાતી નહીં. છોકરા ઘરનું બહુ કામ હો.
કામમાં ચાલુ જ રાખવાની છે આપણે.
કોઈ દી બંધ ન હોય.
એમ ના
અને ઓલી બંધ જ ન હોય.
હા,
ઓફ હોય કઈ. સવારમાં સાત વાગે પોતી ચાલુ હોય. એક બાર વાગે બંધ થઈ પછી.
ધંધા રખ, ઓલો કેવું કેવાય, ધંધા રાખી છોકરો છે, ધંધા રાખી
ડાયમંડ ડાયમંડની સેનદાથી
ડાયમંડ.
રોગમાં નથી ઉતરવાનો ખોટો યાદ આવે ભાઈ. હાલો મમ્મા, આવડે આવું.
આ બધા વ્લોગ જોવા હાટું થઈ અને વ્લોગમાં આવવા હાટું થઈ ને એવા ધોળે એવા ધોળે આ બધા.
હાલો, મને લઈ ગયો, હું ઊભો.
નકર આ હસવા એમ છે પરજા.
અરે કોઈ દી નહીં.
સેનદાતી થઈ ગઈ ફીટ ગાડીમાં કમ્પ્લીટ. આ કાકાનું નવું ટ્રેક્ટર આવી ગયું, છત્રીસો ટુ છત્રી હોય. આ છે ફૂકણી કાપવાની, કપાસ કટિંગની ફૂકણી, બરોબર. ફોર વ્હીલ ટ્રોલીનું પંચર આવી ગયું. પંચર કરી અને બહાર જવાનું છે, એ દેખાડી તમને બ્લોગમાં બન્યા રહેજો. પંચર થઈ.
જોયા રાખજો ભાઈ બધા.
હા હા, અને આગળ શેર સબસ્ક્રાઇબ નું આ સરપંચ તમે કઈક કહેતા હતા તે ક્યાં પાસ બંધ થઈ? શેર સબસ્ક્રાઇબ કે કે આહી બ્લોગ એક કે આહી.
એક આહિર લોક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હા, જોઈએ આપણો કામ તો ટોલીન પંચર હંતાઈ ગયું. કયું ના કુલસી મારી ચાર જણા તો અહીં હંતાણું. ટોલીન પંચર બહુ વહીમાં હોય ભાઈ.
ફોર વ્હીલ ટોલી છે ને,
ફોર વ્હીલ ટોલી હો.
આ માથે બેઠા જો, બેઠા બેઠા સીંધે.
આપણે આ ભીખુભાઈ ધોળા માથા માનવી અમારે ખાસ અહીંયા હોય જ. હાલો ફ્રેન્ડ્સ, આપણે હવે માન માન ટ્રોલીનું પંચર હતા, હાવ અફાવડી નીકળ. હવે આપણે જઈએ છે કુતિયાણા પંજાબી ખાવા. હમણાં બતાવીએ આપણે પંજાબી ખાઈએ કુતિયાણા. હાલો દોસ્તો, કુતિયાણા મળ્યા. આવે છે આપણે વાહે. હાલો કુતિયાણા આવી ગયા છે, અમે કુતિયાણા પૂગી ગયા. આવી ગયા છે જમવા. અમે જમવાનું તૈયાર થાય છે. કુતિયાણા જમવા આવ્યા છે. આવો દર્પણમાં જમવા. જો અમાર ચિરાગભાઈ ને અમે બધા દર્પણમાં જમવા આવ્યા છે. અમાર સિગાભાઈ આવી કંઈક જરીક માથાકૂટ થોડીક આલી ગઈ છે.
ક્યાં કઈ ખબર જ પડે.
અમારે જરીક માથાકૂટ થઈ.
દે બિલ દે, બિલ દે, જા બિલ દે.
બિલ મારે ભરવાનું?
હા,
હાલો ભરી દઈ. પાન માવો ખાવા આવી ગયા છે કુતિયાણા ભરતભાઈ રજવાડી, રજવાડી પાનમાં.
ભરતભાઈ રજવાડી નથી.
ભરતભાઈ રજવાડી પાનમાં
હા, એમ આખું બોલ છે.
આખું જ જાય છે જીગાભાઈ.
હાલો બધા એકે આહિર ખવડાવે.
આવો જો, આવો અહીંયા નીકળો એટલે માવો ખાવા આવો અહીંયા કુતિયાણા રજવાડી પાનમાં.
જે નો દે એની જવાબદારી તમારી.
બહુ મસ્ત માવા બનાવે છે. હાલો તો હવે આપણે ઘરે જઈને મળીએ તમને, બરોબર? આજનો બ્લોગ ઘરે જઈને પૂરો થશે.